22.5.2025ના લાઈવ ભાવ.
બાપા, સારું જ છે, કોરો માલ છે.
હા, બોલા ભાઈ, સેમ્પલ
સુપર છે.
આપણા ભાઈ કોઈ.
3100 થઈ ગયા.
સૂકો માલ છે.
10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 32. 10, 20, 30, 40, 50, 60, 70, 33.
હાલે લાલ, હાલે.
3300.
નહીં, જોવા દેજો હવે.
હાલે, આમ આ માલ જોઈ લે ભાઈ હરિયા.
એમનો દાંતે નથી કાઢતો. ભાવ જવા દો.
3300.
હલો.
બહુ વાંધો પડે.
કહી દઉં ને, 3300માં લખજો ભાઈ.
એ 3531 રૂપિયા તમારા.
કેટલા?
3531 આને.
50, 50.
બસ.
3600.
બાપા, શીર્ષાસન, શીર્ષાસન કરજો.
81, 82, 84, 85, 90, 92, 93, 98, 15, 15 પૂરા. એક 15 એક. 15 એક. 2, 3, 4, 5, 6, 7, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 35, 37, 38, 39, 40, 41, 40, 41, 42, 43, 44, 45, 46, 45, 15 45, 15 45.
હવે ભાઈ, તમે ખોટી હરાજી ડિસ્કસ શું કામ કરો?
42, 51, 52, 53, 54, 50, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 80, 81, 82, 83, 81.
ચાર વખત તમે બોલ્યા એક.
લેવું ને તને કહેતા.
15 81, 15 81 મારે 80માં લખો ભાઈ બંસી. 45, 45, 14 45.
સારું છે.
42, 48, 50, 52, 54, 56, 60, 65, 74, 77, 70, 72, 74, 76, 80, 82, 84, 85, 90, 92, 93, 98, 15, 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 34, 32.
અરે હારું ભાઈ, દિવ્યેશભાઈ.
15 32.
હાલ્યો હીરાભાઈ. ભૂકી છે ભાઈ, એમાં બીજું કઈ ભૂકી સિવાય બીજું કઈ
જે હોય તો દેવું તો પડે ને.
15 32. 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 42, 43, 44, 50, 46, 47, 48, 50, 51, 52, 53, 54, 50, 56, 57, 18, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 80. અને ભાઈ કરો 81.
81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 90 રૂપિયા.
હાલો હાલો, સારું છે ભાઈ. માલ સારો ટનાટન છે માલ.
90. જાઓ, 15 90 માં લખો ભાઈ. 15. હા, માલ છે હો ભાઈ.
હાલ ભાવ છાપા જેવો, ભાવ છાપા જેવો. હાલો.
15 50.
ના ના, હોલસો મૂકો ને સીધા હોલસો વાળો.
90.
ભાઈ, મારી પાસે કોઈ હોવા તો છે ને હોલસેલ લેવા વાળા.
91, 92, 93, 96, 98, 1600.
હોલસો આ તો એનાથી નહીં ઊંચા છે.
1600 ઉપર,
હું તું હોલસો હોલસો નહીં કરે છે.
1600 ઉપર.
તારે દઈ દેવા છે હોલસોમાં
ના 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 ના.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 50, 51, 52, 53, 54, 50, 56, 57, 18, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 81.
તો પછી.
હારું હારું. હાલો લાલ.
મારું કામ નથી હવે, તારે લેવું તું લે.
480 માં લખો ભાઈ. આવકાર.
લેજે ભાઈ.
તારીખ 22/5/2025ના રોજ આપણે મગના ભાવ અને તલના ભાવ આપણે જોઈએ. આજે સારા એવા ભાવ, કારણ કે 1680 રૂપિયા મગમાં જે ભાવ નીકળ્યા એ ઊંચામાં ભાવ ગણાય. તો જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. 2025 અને ગુરુવારના લાઈવ ભાવ આપણે જોવાનો પ્રયત્ન કરીએ છીએ, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. 819 રૂપિયા.
આ ભાઈ જોયે કે નહીં ભાઈ?
સારું છે, સારું છે, સારું છે.
805 રાધા.
સુપર સુપર.
એમાં નીકળે છે, આમાં તો નીકળે.
એટલે જ ને.
શું થયું?
પૂરા. એક હાલો. બે, ત્રણ, ચાર, પાંચ, ચાર. 52, છ, સાત, સાત. કેટલી હતી ભાઈ?
1107 રૂપિયા. 2025ના સોયાબીનના.
ચેનલ મૂકે છે હું NATHUBhai?
95, 97, 98, 99, 800, 1, 2, 3.
હા, સારું હે.
802 રૂપિયા લખો ભાઈ. 12, 14, 18, 20. થઈ ગયું. 20 રૂપિયા. હા, 30, 35. હા ભાઈ, 52, 54, 55, 60, 65, 70, 72, 75, 74માં લખો 76, 78, 76માં લખો.
દઈ દે, દઈ દે.
જટમારી થશે એવું.
હા ભાઈ રાધા, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 801.
સારું હે.
25 કટા.
કાપ, હા, કાપવા આમ સાટ રાખ.
805 હાલ ને બસ.
છ હાલ.
હાલ લઈ ચાલ.
11 હાલ.
પૂરા હારું હે.
13.
રૂપિયા નહીં આવે હજી તને.
15, 15માં લખો ભાઈ રાધા.
815. 5/2025ના તાજા ભાવ જોવા માટે થઈને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.
બસ. મારા લઈ ખાલ. નહીં.
આ એક લઈ લ્યો સાહેબ, આ એક બુક હાલો.
આપણી પાસે એવા માણા નથી. હાલો સંજયભાઈ, 35 કટા, 35 કટા, 35.
છે જ આપણો ઘરે પડ્યો છે.
એ ભાઈ રઘુવીર, 35 કટા, 35.
બપોરે છે ને બદલાય આવશે.
તો નથી યાર. ભાઈ, ચાલુ રાખજો, આપણી હરાજી ચાલુ છે 35 કટાની.
એ હા.
એક કટો છે જ એવો ભાઈ, એક કટો સમજી લેજો, બીજો નો.
નવો ફ્રેશ કાપી દયો ને.
50 નટાના પાકા ભાઈ.
અરે યાર, આ કાપા એક હું આ હાથ કાપું છું.
લઈ ખાલ.
રઘુવીર, આ તળિયાનો કાપી.
ના, હવે સંજય આને કહેતો, હવે મારે સંજય મને પૂછવું પડે.
એ 60 કે છે, 55 કરીને કરી નાખું.
તું યાર લખાય ને તું લખવાનું યાર.
53 લાખ લખ નાખું. હવે રેડી. આ પ્રેમ આ 52 લખીને વેચવા
સંજયભાઈ, હવે આ બધી હવે.
લખજો નટુભાઈ.
ઉભા રહો, ઉભા રહો. એ અહીંયા જુઓ ને યાર.
70માં રોનક.
1070માં રોના.
અલે જીતુભાઈ, માલ છે. અરે 14 કટ્ટા માલ તો જોવો.
આ હું મૂક્યું? હા, આ હું 71 કે એ ભાડિયા, મને ખબર નહીં, 71 સમજો છો.
મારે શું કરવા?